નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ધોરાજીમાં યુવકની હત્યાની આશંકા, ત્રણ દિવસ બાદ ભૂંગળામાંથી લાશ મળી આવી. ધોરાજીના ફરેણી અને નાની પરબડી વચ્ચે ધાબી વિસ્તારમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા મયુરભાઈ નામના યુવકની લાશ ભૂંગળામાંથી મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ આ ઘટના પાછળ હત્યાની આશંકા વ્યક્ત કરી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને લાશને પોસ્ટમોર્ટમ માટે ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી છે. હત્યાની શંકાને લઈને મૃતદેહને ફોરેન્સિક તપાસ માટે રાજકોટ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
બાલુભાઈ.
જે મયુરભાઈની જે બોડી મળી છે, ક્યાંથી મળી, શું કારણ છે, કેટલા કેટલા સમય થયા, શું કહેશો?
એ ત્રણ તારીખે બપોર પછી ઘરેથી ગાયબ થયા હતા. પછી અમને જાણવા મળ્યું, પછી અમે એને ઘરે ગયા. પછી ત્યાં જઈને અમે એના બાને પૂછ્યું તો એના બાએ અમને એમ કીધું કે અમને મને શાકભાજી સુધાર્યું મારી એ રહી કે, અને પછી મને બાજરાના લોટ લેવા જાઉં છું એટલું કહીને નીકળી ગયા ઘરેથી. પછી એ ઘરેથી નીકળી ગયા પછી જે ફરેણી રોડ છે અમારે તોરણિયામાં, ત્યાં જે આ ભાઈના પપ્પાના નાના ભાઈનો છોકરો ભયો કરીને નામ છે, એ અને એના બંનેવીની સાથે જોવા મળ્યા ત્યાં ગ્રામજનોને, ચાર પાંચ જણાઓને. એટલે એ લોકોએ અમને કીધું. પછી ત્યાંથી એના ભેગાથી નીકળી ગયા, એ છેલ્લી વાર એના ભેગા એ જોવા મળ્યા. પછી અમે પોલીસને જાણ કરી, પોલીસે એની રીતે એની કાર્યવાહી ચાલુ કરી. પછી આજે મારા ગામમાં આવી પોલીસ, પછી મને ફોન આવ્યો કે આપણે તપાસ કરવા જવું છે એનું. મને કે હાલો. પછી હું ગયો ત્યાં. પછી અમે ને બે પોલીસ કર્મચારી હતા, અમે ઊભી નદીએ ટૂંકમાં જોવા નીકળ્યા તો જ્યાં ધાબી હતી ને એમાં ભૂંગળા હતા, એ એમાં અમે એમાંથી એટલામાં બહુ દુર્ગંધ મારતી હતી, એટલે અમે એટલામાં જોવાનું ચાલુ કર્યું બધું. પછી ત્યાંના ખેડૂત નીકળ્યા એ વાડીવાળા, એટલે અમે એને પૂછ્યું કે ભાઈ આમાં ધાબીમાં ભૂંગળા કેટલા છે, કારણ કે દુર્ગંધ મારતી હતી એટલે અમને થોડીક શંકા તો વહી ગઈ હતી. તો ખેડૂતે એમ કીધું કે અહીંયા બે ભૂંગળા છે. તો અમે એક ભૂંગળું ચાલુ હતું ને એક ભૂંગળું બંધ હતું. પછી બંધ હતું ને ભૂંગળામાં મેં આવી રીતના નીચે નમીને જોયું તો ડેડ બોડી એમાં ફિટ થઈ ગયેલી હતી.
શું છે નિશાન કાંઈ માથાના ભાગે કાંઈ નિશાન હતા?
નિશાન તો હવે આમાં તો ફોરેન્સિક પીએમ કરે પછી ખબર પડે. અત્યારે તો સમજી લો ડેડ બોડી ફૂલાઈ ગઈ છે એટલે આમાં તો અંદાજ ન આવે.
શું લાગે તમને?
તો કેમ ખબર એને કોઈ ગામમાં તો કોઈ દી એની માથાકૂટ કોઈ દી હોય નહીં, ઝઘડો બગડો કાંઈ કોઈ દી એને ઝઘડો બગડો ગામમાં. હું ત્યાં તોરણિયામાં મોટો થયો, મારું મામાનું ગામ છે, મેં એનો ઝઘડો હજી સુધીમાં મારી સિત્તાવીસ વર્ષની ઉંમરમાં એનો ઝઘડો નથી જોયો. શંકા બસ ઓલા લોકો માથે છેલ્લી વાર જેના ભેગો હતો એની માથે અમને શંકા છે.